રામ રામ ડાયરાને જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. ગુડ આફ્ટરનૂન ભાઈ બધાને, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા દિવસના નવા બ્લોગ વિડીયોની માલિપા. ભાઈ છે અત્યારે બપોરના લગભગ દોઢ થવા આવ્યા છે અને હમણાં છે ને ભાઈ આપણે ઘાણો બંધ હતો, પણ આજ પાછો ઘાણો ચાલુ કર્યો છે સવારનો, કેમ કે લગ્ન ગાળો અને ખેડનું જે કાંઈ કામકાજ હતું ને એ થઈ ગયું છે પૂરું. તો અત્યારે એને ઘાણેથી ગયા હતા બપોરો પાણી કરવા હું નવું ભાઈ, તો બપોરો કરીને જો હવે પાછા ઘાણે જવા નીકળી ગયા છે. અને આજ એને ભાઈ ગરમી છે એની તમે વાત જ જવા જોઈએ એવી. બપોરા પાણી કરીને પાછા હવે ઘાણે પૂગી ગયા છે. અને હવે છે ને એક આપણે ઘાણામાં આંટો મારતા આવી. જો કે આંટો માર્યો તો નથી મેળ ખાય એવું, કેમ કે આપણે હે ને મોટા ઘાણે ધામા નાખવા જોઈએ. અમારે ભા હે ને આંકડીથી જો આ મહેમાન એક પિકઅપનો પાલ ભરીને માંડવી લઈને આવ્યા છે ને, આંકડી આપણે ગણેભાઈની આવે એ તો લગભગ ગણેભાઈના ભાઈ જ છે, એ માંડવી લઈને આવ્યા છે ને તો એ બધા વ્યા ગયા છે બપોરો કરવા, એટલે ભાઈ વ્યા ગયા છે તો આપણે મોટો ઘાણો આંકવાનો થાય. બાકી અત્યારે તો અમારે ખીમભા જોઈ લો ભાઈ ઘાણો આંકે છે, ગરમી એવું થાય ખીમભા જોઈ. અત્યારે હે ને અમારે ખીમભા મોટો ઘાણો આંકે છે અને નાના ઘાણે ભાઉભાઈ છે, પણ એ વ્યા ગયા છે બહાર બેહવા. મને બાપુજી બપોરો કરવા વ્યા ગયા હતા ને તો મને બહાર ભેટ રાખ દુકાન, તો એ ત્યાં બેઠો છે. અને હમણાં છે ને ભાઈ ઘાણા બંધ હતા ને તો એના લીધે હે ને માંડવીના સ્ટોક બહુ ઝાઝો થઈ ગયો હે. તો એક તો પિકઅપ સવારનું આવેલું પડ્યું છે અને ત્રણ રિક્ષા આવી હતી, તો રિક્ષા આ બધી પૂરી થઈ ગઈ. પેલી રિક્ષા હતી ને એવડે એનું જો હવે આટલું વધ્યું છે એ પૂરું થાય એટલે એ ત્રીજી જે રિક્ષા હતી ને એ પૂરું થાય. એ લોકો અત્યારે હે ને બપોરો કરવા વ્યા ગયા છે, મોટું કા જમવા જવું છે અમારે કે, એટલે એ લોકો ના વ્યા ગયા, એ ઘરે નતા આવ્યા. તો હવે એનું પૂરું થાય એ પછી હે ને એ પિકઅપમાં રહ્યું ને એ ચાલુ કરવાનું છે. બાકી એ સિવાય જો થોડુંક અહીંયા પડ્યું છે, થોડાક આ કટકા છે, આ જો ગાંહડિયું ને બસકા ને આ કોથળા ને આ કોથળા ને થોડુંક જો હેઠું પડ્યું ને. તો હવે હે ને પાછું રેગ્યુલર લગભગ તો ચાલુ થઈ જાય છે, પણ લગભગ બે ત્રણ દી હાલશે ને કાં પાછું લગ્ન ગાળો પહેલી તારીખથી ચાલુ થાય છે ને એ પાછું બંધ થઈ જાય એવું છે. કેમ કે લગ્ન ગાળો એવડો બધો છે કે આડું ફરજિયાત જવું પડતું હોય, કેમ કે એ સિવાય કહેવાય જ્યાં વગર તો વ્યવહારે ભાઈ જ્યાં વગર છૂટ્યો હે નહીં. બાકી અત્યારે જો આપણે હે ને હલર વિભાગમાં છે અમારે વાલબાપા, જય માતાજી વાલપાને, જોયું વાલબાપાની મોજ જોઈ લો. એ હે ને અહીંયા માંડવી ખોલે છે, આપણે એને મોટા કામે જવાનું છે. આ દાદાની તો માંડવી લઈને આવ્યા છે અને નાનો નાનો કાનો છે ને એ અમારા બાબુભાઈ આકે છે, બાબુભાઈ બહાર બેઠા છે અને ખીમભા છે અમારે શું કહેવાય મોટા કાણે. હાલો રજા લઈ લો તમે.
હવે હે ને મોટો ઘાણો આપણે હાંકવાનો છે. એ પેલા એક તેલની ધારણ ને એવું નીકળે ને ત્યાં આંટો મારી આવી. તો જો અહીંયા આવે છે તેલની ધારણ, જોઈ લ્યો. હજી પહેલી ધારણ ચાલુ થઈ છે, ચૌદ કિલો આવ્યું છે. અને ફિલ્ટર વિભાગમાં છે અમૃતિયો. આ ફિલ્ટર આપણે એ પહેલાં જામી ગયો હતો ને તો લગભગ વીસ તારીખે કેમ કે સાફ કર્યો હતો, તેદુનો પાછું આ ચાલુ કરી દીધો છે. અત્યારે આ ફિલ્ટર ને આ ફિલ્ટર બે હાલે છે. ઓલો હજી એમ નામ પડ્યો છે. બાકી હાલો હવે એક બારે આંટો મારી આવી. અને જે આપણે એ પહેલાં જે ડબ્બા કાઢ્યા હતા ને વેસવાટું સ્ટોક કરીને એ બધા પૂરા થઈ ગયા હતા. હવે જો એ બધા દેવાઈ ગયા, એટલા ડબ્બા વધ્યા છે. એ પૂરા થાય એટલે પાછા ઘરના કાઢવાના છે. અરે ભાઉભાઈ નનકા ઘાણે આવો. અંચિતા લાય એક બોલ, એક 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 એક. અંચિતા બેન જો બોલ ખાવા આવ્યા હતા ને વાલ બાપાનું ઓલે, અને બોલ સારા છે, ખડી ગયેલા હે. એ અશોક કાકા બે આવ્યા હતા, તે પ્લાસ્ટર ચાલુ હોય ને તો સકડે લેવા. તો અંચિતા બેન ગયા હતા બોલા ખાવા. સારું નીકળ્યું, બહુ મસ્ત છે, મજા આવી. ચાલો પાછા ઘાણે પૂગી દેવી. જાવ રોંઢાની ચા પીવા. તો મસ્ત મજાની ચા બની ગઈ છે. અને હવે હે ને બધા કારીગરને ચા પાવાની છે, કેમ કે કારીગર છે ને સવારના મથે છે બહુ સારા. જોઈ લો આપણું પિકઅપ છે ને બપોરે લગભગ બે વાગે ચાલુ કર્યું હતું ને અત્યારે શું ને કાંઈક ખૂટવાડી દીધું. એટલે બધાને ચા પાણી પાણી હાંસાવી ને તો કામ થોડું સારું કરે. અત્યારે જો નાના એટલે મોટા ઘાણે અમારે સિંભા છે, તો સિંભા ને ચા પાણી પાવી. કેમ કારીગર મોજમાં?
હા, મોજમાં હો.
હાવ મોજમાં ને? ચા પાણી ને બધું જમાવે જ ને એમ? કઈ બીજું ઘટે છે? હા, પછી કામમાં મોડું નથી પડવાનું. કેમ કે હમણાં કે ને આ બધા બેઠા બેઠા આરામ કરતા ને ઘાણા બંધ હતા, આપણે લગ્નમાં લાડવા ખાઈ ગયા ને આ પૂરા થઈ ગયા છે. એટલે એને કામ ક્યાં આવી લેવાનું છે. જો અહીંયા ધારણ ભરાય છે, પચીસ કિલો થઈ ગયું છે અને તેલ ઉપડે છે. હાલો કણાની ચા પાઈ દેવી. લાલ કણા લઈ લે.
બે ગરમ પાણી છે કે
એટલે બધી બે ગરમ પાણી દીકરો થામાં પીવો ચા પીવો નથી. એમાં એવું હોય ભાઈ દૂધ છે ને ખૂટી ગયું હતું, એટલે છે ને થોડું પાણી બાજુ નાખવું છે, પણ વાંધો નહીં, હવે ખૂટી ગયો છે, પેલો ચા છે. બે કપ થઈ જાય આપણે એક કપ ના દળી છે ને, કઈ એક કપ તો લેવો હે. ચા બની હવે મસ્ત, તું પીતો હાલતો જ પીને પછી વખાણ કરી જો હારા હારા મસ્ત ને, તો વાંધો નહીં.
કાંઈ ઘટે નહીં હો ભાઈ.
જો આ હાંકડી વાળાનું હાલે ને એના વીસ ડબ્બા ભરાઈ ગયા છે અને આ એકવીસમો ભરાય છે ને પણ એકવીસ કિલો તેલ છે. બધી રાશિ મળી ગઈ છે, એકવીસ ડબ્બા એકવીસ કિલો તેલ. હાય ભગત ભગત હય આવો, એક પિયાલી વિધિ છે, એક કપ ચા વધ્યો છે, આવો તો.
અરે આવો આવો મસાલા સા ભલા હમણાં મૂકતા આવીશું. હાલો હાલો, એક કપ બીજો પી નાખો. હાલો જો આપણે ફિલ્ટરમાં મૂક્યો જાતો. હા, અમારે નાના ઘાણાના કારીગર જોયું ભાઈ, ઘાણો હાલ્યા કરે હે. અને આ ખોળ રહ્યો ને એ હાંકડી વાળા જે મહેમાન છે ને પિકઅપ વાળા એમના હે. કેટલા ચાર ને ત્રણ સાત કોથળા ભરાણા, આ આઠમો કોથળો ભરાય હે. માંડવી હવે જાજી વધી નથી, માંડવી થોડી છે. એટલે આ તો આમાં રહી ને એટલી હે, એ પૂરી થાય ને પછી એટલું પૂરું થાય છે ને. એ પછી જો આપણે આંચોરા પડ્યું ને એ થોડુંક અહીંયા આવ્યું, એ એક કટકો આવડો આ અને એક કટકો આ એક પીડ્યો ને એટલું હે. એનો ઓલા આપણે ભાઈ બેઠા ને એવડા એમની માંડવી હે. આપણે ટીણીયા ભાઈ જે આવે ને એ તો પછી પીતા હે. ઈ છે તો વાંધો નહીં, ચા પાણી પીવો પછી આજે સાંજે આમ તો આ પૂરું કરીને જવાનું કે એમ જવાનું નથી. હમણાં હમણાં લાડવા બહુ ખાઈ ગયા છો ને
આપણે હમણાં ઈ ક્યાં
એમને હમણાં લાડવા ને બરફી ને એવું ખાધું છે ને હજમ કરાવવું બધું, હું બધું ઓગાળી નાખવાનું થાય છે.
લાડવા ક્યાં નાય
નકરો પોરો ખાધો હે ને હમણાં આરામ કર્યો, આરામ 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 કરી નાખવાનો હોય બધા એનો. હાલો ભાઈ, સાચું ફાઇનલી હે ને અત્યારે આપણે ઘાણા કરી દીધા છે બંધ. આપણે જે પિકઅપ હતું ને એ પૂરું થયું. બાકી જો આ કટકા બહાર પડ્યા હતા ને એ રહી ગયા છે બાકી. એમાં એવું હતું એ લોકો આવ્યા ને તો એ કે લગભગ પચાસ મણ જેવું છે, પણ છેલ્લે આપણે શું કહેવાય ખોળો ને બધું વજન કર્યો ને આ લગભગ ચુમ્મોતેર પંચોતેર મણ જેવું થયું. તો એ પીલું ને કાં અત્યારે ટાઈમ થઈ ગયો છે ઝાઝો, એટલે કાલ પાછું હાંકવાનું જ છે. તો એ જે કટકા હતા ને એ બધા અત્યારે મૂકી દીધા છે પેન્ડિંગમાં. બાકી જો બે ઘાણા પૂરા પાડે ને કમ્પ્લેટ ઓન બોન બધું ઢાંકી દીધું છે અને ફિલ્ટર એ તે બે જો કમ્પ્લેટ ઢાંકી અને મૂકી દીધા છે. અને જે પિકઅપમાં પાલમાં લઈને આવ્યા હતા ને એ બધું પીલાઈ ગયું, એમના ડબ્બા પિકઅપમાં ભરી દીધા છે. એટલા ડબ્બા ભરાણા એ બધા જો અંદર મૂકી દીધા છે. જે ડબ્બા ભરાણા ને એ બધું એમાં ગોઠવાઈ ગયું છે. એ લોકો જો હવે નીકળવાની તૈયારી કરે છે અને અમારે અત્યારે હાથ પગ ધોઈને નીકળવાની તૈયારી છે. અને કેટલા વાગ્યા ખબર છે? ઓ ભાઈ કેટલા વાગ્યા મને નથી ખબર. જોવા જો જ એટલે ભાઈ સવા આઠ થવા આવી ગયા છે.
વાગ્યા છે આઠ ને દસ થઈ.
આટલો બધો ટાઈમ થઈ ગયો છે એટલે અત્યારે છે ને હવે કરી દીધું છે બંધ. કાલ પાછું આપણે શું કહેવાય આંકવાનું થાય ને ત્યારે હવે એ બધું રહ્યું એ પૂરું કરી દેવું. બાકી તો હવે ઘરે જ આવી વાળું પાણી કરવી અને નાવીને એવું બધું કરીશું. જોઈ મિટિંગનો ટાઈમ વધે છે કે નહીં. બાકી હવે લગભગ મિટિંગનો ટાઈમ નહીં વધે, કેમ કે જે જઈને વાળું કરવી ને પછી નાવીને એવું બધું થાય ને ત્યાં થઈ જાય મોડું. તારે નથી નાવાનું?
હા, ડબ્બા ભર્યા એટલે વાંધો ડબ્બા
ટીકડી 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 કા વગર પછી હવે હે ને ભાઈ આમ ઉનાળા જેવી ફિલિંગ મને છે. આવું આમ આમ ઘાણા લેવી ને એટલે હવે અંદર શું થાય, થોડીક ગરમી થાય છે અને એમ થાય કે ઉનાળો આવ્યો, પછી એવું એવું મીંડું કે હવે નકર તો અત્યાર સુધી વાંધો નતો આવતો, પણ આ જેવું લાગ્યું થોડુંક કા ભગત આમ થોડુંક આમ ઉનાળાની ફિલિંગ આવી ઘાણામાં.
એ હાલો હાલો ગીરા કર્યો ગોલ કરો.
તો હાલો જો હવે હે ને બધા શટર બટર કરી દીધા હે બંધ. એક આવડું આ બે આવડું આ ને એક ઓલકોનું બાકી છે, એ બધું વાંચી દેવી અને દૂધની બરણી બરણી લઈ લેવી અને પછી નીકળવી ઘરે.
આ ચશ્મા કોના છે? દૂધની બરણ બારી પડે.
વાગી ગયા છે કેટલા ખબર છે અત્યારે? જો છે જોઈ લેવી તો જો નવ વાગીને અગિયાર મિનિટ એટલે કે સવા નવ જેવો ટાઈમ થઈ ગયો છે. અને આપણે ઘાણે આવીને વાવ પાણી પીને મસ્ત મજાનું શું કહેવાય નાઈને નવા નકો થઈ ગયા છે. અને હવે હે ને જવું છે ઓકડા બાપાના ઘરે ઘડીક બેહવા મિટિંગમાં. જો કે હવે તો મિટિંગ પૂરી થવાનો ટાઈમ થઈ ગયો છે, પણ તોય ઘડીક ઘૂમરો મારતા આવી. બાકી ઢોરા જો અંદર લઈ લીધા હે, ટાયર એવી ખાસ કંઈ નથી, પણ તોય આપણે અહીંયા બહાર બાંધવી ને ત્યાંથી અંદર ફેરવી લીધા હે. તો હાલો હવે ઘડીક જો બધા બેઠા હોય તો ઘૂમરો મારતા આવી. બાકી જો મસ્ત મજાનો આંબળો લઈ ઘડીક બેસતા આવી. તો આજનો વ્લોગ છે એ થાય છે અહીંયા પૂરો. બ્લોગ ગમે તો લાઈક ને Share કરજો, ચેનલને Subscribe કરજો. મળશું કાલે નવા દિવસના નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, રામ રામ.